સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા હરિધ્યાન સ્મૃતિ ભવન ગંગાધરા ખાતે 1/4/2005 પહેલા જોડાયેલા શિક્ષકોની જૂની પેન્શન યોજનામાં સમાવેશ થતા આભાર સન્માન કાર્યક્રમ શિક્ષકોના જીપીએફ ખાતા ખોલવાની કાર્યશાળામાં રાખવામાં આવ્યો હતો, જેમાં સુરત જિલ્લાના તમામ તાલુકામાંથી 900 જેટલા જીપીએફ યોજનાનો લાભ મેળવનાર શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય પ્રાર્થનાથી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ, મહામંત્રી, દરેક તાલુકા સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છાયાબેન ચંદુલાલ ચાવ, અંત્રોલી પ્રાથમિક શાળા. આજે જે અમે પ્રોગ્રામમાં ભેગા થઈએ છીએ તે જૂની પેન્શન યોજના માટે, તો અમે જે વર્ષોથી જેની રાહ જોતા હતા તે અમારા માટે આજે સક્સેસ થયું છે, એમાં અમે સફળતા મેળવી છે. તો હું આ જૂની પેન્શન યોજના માટે સંઘ તમામ સંઘશ્રી તથા સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, કાર્યકારી પ્રમુખ, અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ. આજે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત 2005 પહેલાંના શિક્ષકો માટે માર્ગદર્શન અને રાજ્ય સંઘ અને આભાર અને સન્માન કાર્યક્રમ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત કરવામાં આવેલું છે. મોટી સંખ્યામાં આજે શિક્ષકો ઉપસ્થિત રહ્યા. જિલ્લા સંઘના હોદ્દેદારો, તાલુકા સંઘના પ્રમુખ, મહામંત્રી બધા સાથે મળી અને અમારી માગણી જે સરકાર પાસે હતી, 14 પ્રશ્ન સરકારે સમાધાન કર્યા હતા. 14 પ્રશ્નમાં 2005 પછીનાનો પ્રશ્ન જે પહેલાના છે એનો પરિપત્ર બાકી હતો. સરકારે અત્યારે એ તમામ પરિપત્ર કરી દેવામાં આવેલા છે. એટલા માટે અમારા સમાધાનના તમામ પ્રશ્ન પૂર્ણ થયા છે અને આજે 2005 પહેલાના શિક્ષકોના ઘરે દિવાળી જેવું માહોલ છે અને આજે આ મોટા પરિવારમાં અમારા શિક્ષક પરિવારના શિક્ષકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, અમારું સન્માન કર્યું અને અમારા અહીંયા બોલાવી અને આ શિક્ષકો સાથે સાથે રહી અને આ માન્ય મુખ્યમંત્રી શ્રી જ્યારે નિર્ણય કર્યો, પાંચેય મંત્રીની કમિટી અને અગાઉ જીતુભાઈએ એ અધ્યક્ષ હતા અને પછી ઋષિકેશભાઈ એ અધ્યક્ષ સ્થાને આ નિર્ણય કરવામાં આવ્યો. એટલે સરકારનો પણ અને તમામ અધિકારીનો પણ અમે આ તકે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આભાર વ્યક્ત કરે છે.
જે શિક્ષકોને પહેલાં નવી પેન્શન યોજના લાગુ પડતી હતી, પરંતુ સરકારશ્રીના જે નવા ઠરાવો પરિપત્રો થયા એના અનુસંધાને જે જે શિક્ષકોને હવે જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાનો છે, તેવા શિક્ષકોની કામગીરી ઝડપથી પૂર્ણ થાય, એમને યોગ્ય માર્ગદર્શન મળી રહે એ હેતુસર આજે બધા શિક્ષકો અહીંયા ભેગા થયા છે અને એને શિક્ષક સંઘ તરફથી ઘણું બધું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અમે પણ એમને માર્ગદર્શિત કર્યા છે, પ્રોત્સાહિત કર્યા છે અને સંઘ તરફથી એમણે એક પોર્ટફોલિયો પણ આપવામાં આવ્યો છે કે જેને કારણે એમને ખબર પડે કે એમણે દરખાસ્ત કેવી રીતે તૈયાર કરવાની છે. એટલે સરસ મજાનો અહીંયા કાર્યક્રમ થયો છે આજે અને શિક્ષકો આનાથી માર્ગદર્શન મેળવશે અને ખૂબ સરળતાથી કામ આપણે પૂરું કરીશું એવી અપેક્ષા રાખીએ છીએ.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.